નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સ્ટ્રોક ફ્રી મહેસાણા અભિયાન અંતર્ગત વિશાળ જાગૃતિ કાર્યક્રમનું આયોજન. વિસનગર ખાતે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં નેશનલ હેલ્થ મિશન મહેસાણા અને ઝાયડસ હોસ્પિટલ અમદાવાદના સંયુક્ત સહયોગથી સ્ટ્રોક ફ્રી મહેસાણા અભિયાન અંતર્ગત વિશાળ જાગૃતિ અને તાલીમ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વડનગર, ઊંઝા, ખેરાલુ અને સતલાસણા તાલુકાના પાંચસોથી વધુ આશા વર્કર બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આરોગ્ય ક્ષેત્રે સમાજને સ્ટ્રોક જેવી ગંભીર બીમારી અંગે જાગૃત કરવાના હેતુ સાથે આયોજિત આ કાર્યક્રમમાં આશા વર્કર બહેનોને મહત્વપૂર્ણ માર્ગદર્શન અને તાલીમ આપવામાં આવી. કાર્યક્રમનું મુખ્ય મહેમાન તરીકે ગુજરાત સરકારના સક્રિય ભૂમિકા ભજવનાર માનનીય શ્રી ઋષિકેશ પટેલ સાહેબ ઉપસ્થિત રહ્યા. તેમના સાથે અન્ય માનનીય મહાનુભાવો તથા ઝાયડસ હોસ્પિટલ અમદાવાદના પ્રતિનિધિઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના મુખ્ય સત્રમાં ઝાયડસ હોસ્પિટલના નિષ્ણાતો ડોક્ટર કલ્પેશ શાહ, ન્યુરોસર્જન ડોક્ટર મનોજ સિંઘ અને ડોક્ટર મલય શાહ દ્વારા સ્ટ્રોકના લક્ષણો, કારણો, તાત્કાલિક સારવાર અને નિવારણ અંગે વિસ્તૃત અને સરળ ભાષામાં તાલીમ આપવામાં આવી છે, જે આશા વર્કર બહેનો માટે અત્યંત ઉપયોગી સાબિત થઈ. આ પ્રકારના કાર્યક્રમો દ્વારા સ્ટ્રોક ફ્રી મહેસાણા અભિયાનને વધુ વેગ મળશે અને સમાજમાં આરોગ્ય જાગૃતિ સ્તર વધશે એવી આશા વ્યક્ત કરવામાં આવી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઝાયડસ હોસ્પિટલના શ્રી જનકભાઈ સાધુ દ્વારા કરવામાં આવ્યું હતું. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, Gujrat Secure News, Mehsana.